વાત થઈ ગઈ આપણે ખેડૂતોની એફડી છે મંડળીમાં હવે એફડી પૈસા ક્યાં લેવા જવાના એ રજૂઆત કરી છે આના કારણે વારસાઈ થતી નથી ખાતું નોખું પડતું નથી ભાઈઓ ભાગ પડતા નથી થાય છે ને અને સૌથી મોટી વાત કે ધિરાણ મળતું નથી આ બધી રજૂઆત આપણે અત્યારે સાહેબને ને કરી છે તમારી હાજરીમાં થઈ છે લખીને આપ્યું છે અને આ બધી વાત કે દિલ્હી સુધી ભોગી જાય આ કાનું થોડું રહે

અન્યાય થયો છે આપણા નામે ફ્રોડ થયું છે છેતરપિંડી થઈ રૂપિયા ખાઈ ગયા છે અહીંયા ચાંચુડી ઘડાવું છું એવું હાલે છે બોલું આવતી ને આપણે વાર્તા ચાંચુડી ઘડાવું છું કે બે બે વર્ષથી હજુ એને ખબર નથી પડી કે આ રૂપિયા થી મિલકત ક્યાં લીધી આવે હજુ મિલકત ની તપાસ મેં કીધું ભાઈ આ મંત્રીની ની નહીં ચેરમેન ની મિલકત ની તપાસ કરો તો ખબર પડશે માલ ક્યાં ગયો છે તમારે મંત્રી ની તપાસ કરવી છે મંત્રી નાની માછલી છે ભાઈ